સુરત શહેર જિલ્લા કોંગ્રેસ દ્વારા સુરતમાં વસતા યુપી, બિહાર, આંધ્રપ્રદેશ, ઓરિસ્સા સહિતના પરપ્રાંતિયો તહેવારો સમયે વતન જતા હોય છે, ત્યારે લાંબા રૂટની ટ્રેનોની ટિકિટની થતી કાળાબજારી અટકાવવા સાથે ટ્રેનની સંખ્યામાં વધારવામાં આવે તેવી માંગ સાથે સુરત કોંગ્રેસ દ્વારા સુરત રેલવે સ્ટેશન પર વિરોધ પ્રદર્શન કરી પશ્ચિમ રેલવેના મેનેજરને આવેદનપત્ર આપી વહેલી તકે સમસ્યાનું નિરાકરણ લાવવા માંગ કરાઈ હતી.
સુરત શહેરમાં સરાઉન્ડિંગ 35થી 40 લાખ લોકો રહે છે, જે પરપ્રાંતીય કહેવાય. એના માટે નહિવત જેવી ટ્રેનની સુવિધા છે. વેકેશન દરમિયાન, દિવાળીના સિઝન, દિવાળીની રજાઓમાં, છઠ પૂજા જેવી પૂજા વખતે અસંખ્ય લોકો પોતાના વતન જતા હોય છે, પોતાના સામાજિક પ્રસંગોમાં પણ તે વખતે હાજરી આપતા હોય છે. તેવા સંજોગોમાં સુરત રેલવે સ્ટેશને આજથી 4 મહિના સુધીના રિઝર્વેશન કોટા, રિઝર્વેશન જ બંધ કરી દીધા છે, આરક્ષણ જ બંધ કરી નાખ્યું છે. તો અમારી માંગ એ છે કે તમે આરક્ષણ ચાલુ કરો અને જે ડિમાન્ડ છે તેની સામે સપ્લાય ઊભી કરો. ડિમાન્ડ એન્ડ સપ્લાય, ડિમાન્ડ જેટલી હશે તે પ્રમાણે તમે ટ્રેનની સુવિધા આપો. જ્યારે 1500, 2000 માણસ એક ટ્રેનમાં જઈ શકતો હોય, એની જગ્યાએ 8-8, 10-10 હજાર માણસો જો ટ્રેનમાં બેસવા માટેની ભગદડ મચાવતા હોય અને ત્યારે બે, ત્રણ, ચાર માણસો મરી જાય અને એ મરી ગયા પછી તમે 24 કલાકમાં તદ્દન ટ્રેન આપો છો, તો શું આ મરવાની રાહ જોવા માટેની જ આ વ્યવસ્થા કરવામાં આવે છે?